નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે Khedut VIKAS યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ પંદર જૂન બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે રવિવાર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે જીરું બજાર છે સમગ્ર અઠવાડિયા દરમિયાન કઈ રીતનું રહ્યું છે અને આગામી દિવસોમાં ભાવમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. એ પહેલાં મિત્રો, ખાસ જો ચેનલમાં નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ અત્યારે જીરુની બજારથી, તો જે અત્યારે જીરું બજાર છે ઓલ ઓવર મિત્રો વાત કરીએ તો ત્રણ હજાર પાંચસોથી લઈને ચાર હજાર વચ્ચે મિત્રો જોવા મળી રહી છે. અત્યારે મિત્રો જીરુના સૌથી નીચા ભાવની વાત કરીએ તો મિત્રો ઓલ ઓવર જે બજાર છે એમાં ત્રણ હજાર રૂપિયા સમથિંગ જે સૌથી નીચો ભાવ છે જીરુનો એ જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો જીરુના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો મિત્રો આ અઠવાડિયામાં પણ આપણે વાત કરીએ માર્કેટમાં છ દિવસ માર્કેટ ઓપન હતા, જેમાં પાંચ કા પાંચ દિવસ મિત્રો જે ભાવ છે સૌથી વધુ ઊંચામાં જોવા મળ્યો છે અને જે છેલ્લી હરાજી થઈ હતી એ મુજબ પણ ચાર હજાર ત્રણસો પચાસ રૂપિયા જેટલો ભાવ ઊંચામાં જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ આપણે જીરુના વાયદાની, તો જે જીરું વાયદા બજાર છે મિત્રો એ પણ અત્યારે ઘટતું જોવા મળી રહ્યું છે. વાયદામાં વાત કરીએ તો બસો અને વીસ રૂપિયાના ઘટાડા સાથે ઓગણીસ હજાર ચારસો અને પંચ્યાસી રૂપિયા જેટલો અત્યારે જે આપણો જીરુનો વાયદો છે જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર મિત્રો જ્યારે સોમવારે ખુલશે ત્યારે મે બી હજી પણ ડાઉનમાં વાયદો ખુલે એવી ધારણા છે અને જો આ જ રીતનો રહેશે તો ઓગણીસ હજાર સુધી પણ મિત્રો વાયદો છે પહોંચી શકે છે. હવે મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ જીરુની, તો એવરેજ ભાવ છે એ સત્તર હજાર સાતસો એંશી રૂપિયા, સૌથી નીચા ભાવ દસ હજાર પાંચસો પચાસ રૂપિયા અને સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો ચોત્રીસ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ હતી આજની સમગ્ર માહિતી. વીડિયો પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વીડિયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.